ના ના. હેલો મિત્રો, કેમ છો બધાય? મજામાં તો હશો જ તે. તે બધાને સૌથી પહેલાં તો રામ રામ ને સીતારામ અને બધાને જય માતાજી. તો મિત્રો, અમારે દેશમાં જવું છે, પણ વિચાર કરીએ છે, છોકરાની પરીક્ષા તો પૂરી થઈ ગઈ છે મિત્રો.
કો તો ખરા.
તો હવે આપણે એવો વિચાર કરીએ છે કે ઘઉં રહી ગયા અને ધાર દેવડાવીને પછી આપણે બુકિંગ લઈ. તે લગ્ન પ્રસંગની પણ હજી વાર છે અને સમય લાગશે આપણે થોડોક, અને ઘરે જાશું એટલે તમારે કન્ટિન્યુટ સારામાં સારા આપણે બ્લોક લાવતા રહીશું અને આપણા બ્લોકમાં જોડાયેલા રહેજો મિત્રો. અને લાઇક ફોલો કરવાનું તો ભૂલતા જ નહીં, ખાલી જોઈન ન મૂકી દેતા મિત્રો. તો આપણે મહેનત કરશું અને બધું કરશું. તમ તારે આપણા બ્લોકમાં બન્યા રહેજો, નવા શેર કરજો વધારેમાં વધારે, તો આપને મજા આવશે, તમને મજા આવશે. અને ખાસ વિનંતી મિત્રો, લગ્ન પ્રસંગમાં તમે જાઓ તો ખાસ ધ્યાન રાખજો હાવ હવનું, કેમ કે આજકાલ જમાના એવા છે કે ધ્યાન રાખીને ચાલવા જેવું છે. એટલે આટલું મારું કહેવાનું છે અને લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં.
અમારા લગ્ન કેવા થાય ને તે બે બતાવ.
અને અમારા અમારા જે રિવાજ તમને આ ચોખ્ખું જ કહું, આપણે દિલમાં નથી રાખતા. અમારા સમાજમાં લગ્ન પ્રસંગ થાય એ તમને અમને પૂરું આપણે બ્લોકમાં આપશું. એટલે પણ જોડાઈને રહેજો આપણા બ્લોકમાં અને તમે જોવા મળશે કે કઈ રીતે લગ્ન પ્રસંગ છે. અને અમારા આદિવાસી સમાજમાં
ત્રણ દિના લગ્ન હોય.
ત્રણ દીના લગ્ન હોય, ચોથે જમણ આપણે જાન જોડીને જવાનું, પછી ત્યાં લગ્ન ચોથે દી પૈણી હોત આવે માંડવે, ત્યાં લગ્ન થઈ જાય, પછી બે દી થાય કાં એક દીમાં પછી આણા લેવા જવું પડે. એટલે એવી રીતનું આણું લેવા જવાનું, કઈ રીતનું કરવું ને લાડી આવે નવી એટલે એનું શું કરવું ને શું નહીં ઉદઘાટન, એ તમને બધું એમને દેખાડવા તૈયાર છે. પણ તમે ખાસ આપણે વિડીયામાં બન્યા રહેજો. અને હું આદિ આદિવાસી સમાજ અમારી અટક જ ભીલ છે મિત્રો, તમારા ભીલ સમાજના છે અમે, એટલે આપણે ચોખ્ખી જ વાત આપણે દિલમાં નથી રાખતા, ચોખ્ખું જ કહી દેવાનું. એટલે
આદિવાસી પણ જોતા હોય તો.
આદિવાસી જોતા હોય કે આપણા તમામ ગુજરાતમાં જોતા હોય તો કોઈ વાંધો નહીં, તો ગમે તો લાઈક શેર કરજો. અને તમને આપણા લગ્ન આદિવાસી સમાજ છે એના લગ્ન કઈ રીતના થાય ને શું થાય એ તમને આપણે બ્લોકમાં જોડાઈને રહેજો, શું થાય, કેવી રીતના સાંદલા કરવા. અને કઈ રીતે શું કરવું ને સવારને વારે સાંડલાનું આપણે શરૂ કરે છે આપણી બાજુ અમારે આદિવાસી સમાજમાં. એટલે સાંડલા ક્યાં સુધી મેકે છે ને શું કરવાનું છે એ બધું તમને દેખાડશું, પણ આપણા બ્લોકમાં બન્યા રહેજો. અને મિત્રો, હું હજી ગુજરાતમાં જ છું અને એમપીમાં હજી ગયો જ નથી. એટલે ગુજરાતમાંથી આપણે એમપી જઈશું ને ત્યારે તમને બ્લોકમાં કહી દઈશું કે હવે અમે અહીંથી રિટર્ન થઈ ગયા છે. અને ત્યાં જઈને તમને કોરો બોરો આરંભ કરીને થોડી ઘણી પછી તરત જ બ્લોક તમને દેખાડશું કે એમપી પોગી ગયા છે. તો આવી રીતનું છે મિત્રો. તમારી બેન હવે શું કહે છે, બહાર બેઠી છે, કંઈ આવતી નથી આ બાજુ. અહીંયા હાલ ને
જોવાનું નહીં હવે.
આ બાજુ
દેશમાં નથી લઈ જતા ને શું જોવાનું?
એ કે દેશમાં નથી લઈ જતા, એટલે મારે શું ત્યાં આવું બ્લોકમાં કે હવે લઈ જ જવાની છે એને. એ મારી માથે ખારી થાય છે.
તડકો લાગે ખરાબ થાય ને બીજું
એ કે દેશમાં નથી લઈ જતા એમ તડકો લાગે, ઝાર વઢ. એટલે મિત્રો, આપણે પેટ હતું તો અહીંયા આવ્યા છે એટલે બધું કરવું પડે. આપણે કંઈ પૈસાવાળા નથી.
કોઈ. અને કેવો સમજાવો થોડુંક.
શું સમજાવે, ચશ્મા તો પહેરી છે, બીજું શું સમજાવું.
ચશ્મા પહેરીને જવા શેઠ ની ગોળે રહી ગયા, નકર આયા મજૂરી કરે બસો રૂપિયાની.
મિત્રો, આપણે રાત દી મહેનત કરીએ છીએ. ગમે એ કામ મન સીંધો તમ તાર, કોઈ ગમે એવું કામ હોય આપણે ના નથી પાડતા.
રાત દી કરવી પડે.
રાત દી મજૂરી કરીએ, આપણે પૈસા ટકામ નથી, પણ આપણે શું છે, મોજ શોખથી આપણે બ્લોગ બનાવવાનો છે અને મોજ શોખથી બધાને દેખાડવું છે આપણે કેવી રીતના બધું પૂજન થાય છે, કઈ રીતના શું કરવાનું એ તમને અમે એમપીમાં જઈને જ તમને બધું બ્લોકમાં બન્યા રહેજો, એટલે તમને બધું આપણે સમજાવી દઈશું. અને બ્લોકમાં આવતું રહેશે આપણે નવું નવું. એટલે આ એક બે ત્રણ દીની ગણતરી છે જ તે આપણે બુકિંગ કરાવવાની. બુકિંગ લાંબી બહુ મળે છે, પંદર દીની છે, બાર દીની છે. એટલે તડકાના શું કરીએ, બુકિંગ કરાવીને અહીંયા દાડી હાલશે તો જાઓ, નકર બેસી રહ્યો. તો તમારું શું કહેવાનું થાય?
હું તો ઝટ ઝટ દેહમાં વહી જાય થારું, હવે તડકો નથી ખમાતો.
તને તો દેશની ભૂખ ભરાઈ ગઈ લાગે.
ભૂખ ભરાય ને પછી રહેવું ક્યાં રહેવું? મહિનો ન રહેવા જડે, પાછું આવવાનું.
લ્યો,
ને પંદર દી રહીને જાય આવવાનું તો એમાં શું મળે? લગ્ન જોવાનું મળે પૂરા.
પંદર દીમાં તો લગ્ન જોવાઈ જાય મિત્રો, એ તો બસ થઈ રે પંદર દી
પંદર દિન ક્યાં આવે લગ્ન ખૂટે એમ છે પણ.
ખૂટી જ જાય ને.
હવે કયા મહિનામાં પાછું અહીંયા આવવાનું? કેટલા મહિના? હું તો ભણેલી નથી, આન પૂછું છું બધું.
છઠ્ઠા મહિનામાં,
હા, છઠ્ઠા મહિનામાં અહીંયા આવવાનું.
છઠ્ઠા મહિનાની દસ પંદર તારીખ સુધી વહી આવવાનું. દસ તારીખ તો વહી જ આવવું પડે,
હા, પોર સાત તારીખે વી.
કેમ કે ઓરવવું હોય તો વહેલા આવવું પડે, ન ઓરવવું હોય ને વાવણી ન હોય તો જ નિરાત.
વરવાનું છે જ તે આપણે વીસ વીઘાનો કપા.
અને આપણે સહી બોસડવામાં
બોસડવામાં સહી તડકાના કાળા કાળા થઈ ગયા છે.
ઘરે ઘરે એમપીમાં જઈને એમપીના પાણી નાશે ને તો ધોળા જ થઈ જાવ.
હા, અહીંયા થોડુંક પાણી મોડું છે.
બહુ મજા આવે એમપીમાં. પથ્થરનું પાણી પીવા ક્યાં મળે? આવજો તમારે પીવું હોય બધાયને.
બધાય આવજો, ગુજરાતી માણા, કાઠિયાવાડી માણા, બધાય આવજો અમારા દેશમાં, એમપી માં મજા આવે.
હું અમારે એમપીમાં કેમ હાલે લગ્નનું ને એ તમને હું આમાં છુપાવી નહીં રાખું, તમ તાર દિલથી બતાવીશ બધાય.
હા, જેને જોવે ને કોમેન્ટ એકદમ કરજો ફટાફટ.
ફટાફટ કોમેન્ટ કરજો.
તમારા ભાઈને એક કહેજો કોમેન્ટ કરીને કે જલ્દી જલ્દી દેહમાં જા.
તો હું અહીંથી નવરો થાઉં. જો આમ ફેમસ
ભાઈ કે બાવા.
સમજ્યા? તો હાલ તો આપણે અહીંથી નવરા થઈ જાય ઝટ ઝટ.
હેલો બધાને જય માતાજી, જય સીતારામ ને જય શ્રી રામ બધાને. હાલો હવે નવા બ્લોકમાં મળીએ પાછા.
ચાલો મિત્રો, જય જોહાર, જય આદિવાસી અને જય સીતારામ બધાને.
જય શ્રી રામ.
તો આપણો બ્લોગ પૂરો થાય.